Surendranagar જિલ્લામાં ખેડૂતો હવે ઘુડખર, રોજ અને સુવરથી ભારે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર અભયારણ્ય આવેલું છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી નિર્માણ પામી છે કે રણ કરતાં મોટી સંખ્યામાં ઘુડખર ખેડૂતોના ખેતરો સુધી પહોંચી ગયા છે અને જેના કારણે ખેડૂતો વાવણી કરે ત્યારથી લઈ પાક ઘરે પહોંચે ત્યાં સુધી ચિંતામાં રહે છે, કારણ કે ગમે ત્યારે ઘુડખરનું ટોળું કોઈ પણ ખેડૂતોના ખેતરમાં ઘૂસી બધું જ તબાહ કરી નાખે છે. આ ઘુડખર જ્યાં ત્રાટકે ત્યાં એક બેની સંખ્યામાં નથી જતા, પરંતુ 100, 200 કે તેનાથી વધારેના ટોળામાં જાય છે અને બધું બરબાદ કરી નાખે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી ખેડૂત હિત રક્ષક સમિતિ બનાવી ગામડે ગામડે ફરીને લડતની તૈયારી કરતા હતા. અવારનવાર વન વિભાગને રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા હવે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું અને જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી. ખેડૂતોની વ્યથા સાંભળીએ પહેલા જો ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી ખેડૂત હિત દર્શાવતા વિડીયો આપના સુધી પહોંચતા રહે. હવે સાંભળો સુરેન્દ્રનગરના ખેડૂતોની વ્યથા.
આ જે અમારા lakhtar તાલુકાના 7 ગામો, ધાંગધ્રા તાલુકાના 3 ગામ, એક વઢવાણ તાલુકાનો, એટલે 11થી 12 ગામોનો ઘુડખરનો જે પ્રશ્ન છે એને લઈ અને છેલ્લા 4-5 દિવસથી અમે લોકો આંદોલન ચલાવી રહ્યા હતા. આજે એ બાબતને લઈ અને ડીએફઓ કચેરી ખાતે ખેડૂત આગેવાનો સાથે વિસ્તૃત પ્રમાણમાં ડીએફઓ સાહેબ સાથે પણ આ વિષયની ચર્ચા કરવામાં આવી છે. એમને અમને આશ્વાસન આપ્યું છે અને લેખિત ખાતરી પણ આપી છે કે ટૂંક સમયમાં આનો આખો એક્શન પ્લાન કરી અને આ જે વન્ય પ્રાણી તમારી સીમ જમીનમાં છે એને ત્યાંથી ખસેડી અને ઘુડખરના જે અભયારણ્ય વિસ્તાર કચ્છના નાના રણમાં આવે છે ત્યાં લઈ જવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમારી જે 2 કે 3 મુખ્ય માગણીઓ હતી એ એમના વાત પરથી અમને ખેડૂત આગેવાનોને સંતોષકારક નહોતી, એટલા માટે આજે પુનઃ અમારે લોકોએ દુધરેજથી લઈ અને કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરવી પડી, કારણ કે અમને એ જ પ્રકારની પરમિશન તંત્ર દ્વારા આપવામાં આવેલી હતી. અત્યારે કલેક્ટર સાહેબને પણ અમે આખા પ્રશ્નને લઈ અને બ્રીફ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અમારી મુખ્ય માગણી એ છે કે જે આ વન્ય પ્રાણી છે એને અમારી સીમ જમીનમાંથી ખસેડવામાં આવે અને એને સુરક્ષિત રીતે સ્થળાંતર કરી અને કચ્છના નાના રણ એટલે જે એના માટે અભયારણ્ય તરીકે આરક્ષિત કરેલો વિસ્તાર છે ત્યાં લઈ જવામાં આવે, કારણ કે આનાથી જે નુકસાન જઈ રહ્યું છે એ ખૂબ મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે. 8-9 ગામના ખેડૂતો પાયમાલ થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આજે જે પ્રમાણે કલેક્ટર સાહેબશ્રીએ અમને સંપૂર્ણ ખાતરી આપી છે કે 15 કે 20 દિવસમાં જવાબદાર વન્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને આનો ઝડપીમાં ઝડપી નિકાલ કરવામાં આવશે.
મારી પાસે ઓલરેડી 40 વીઘા જમીન છે. 40 વીઘામાંથી હું વાવેતર કરું છું મારે વધીને 22-25 વીઘાની ઉપજ નીપજ આવે. બાકીના આ ઘુડખરવાળા આ ખચ્ચર કાઢી મૂકે, ખચ્ચર ખાઈ જાય. રાત ને દિવસ જાગીએ છીએ, ખાવા ધાન રહેવા નથી દેતા, છોકરાને સારી સડી અમે નથી પહેરાવી શકતા અને અમારે રાત દી અહીંયા જાગવું પડે. આ ઘુડખર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ થાય છે, કરોડો રૂપિયા આ લોકો ક્યાં નાખે છે એનો કોઈ હિસાબ નથી. અને આ ઘુડખરોને અમારી સીમમાં, અમારા ખેતરોમાં, અમારા પાકથી આ લોકો પાળી રહ્યા છે. એને કંઈ પણ કરી અને એના અભયારણ્યમાં લઈ જઈ એને સાચવે.
કયા કયા ગામોમાં તકલીફ છે?
મારું ગામ ગંજેડા, પેઢડા, ડુમાણા, ચરાડી, વણા, અંકેવાળિયા, અણંદરા, ભારત, ડુમાણા, ચરાડી, ટોટલ ગામમાં આ ઘુડખરની એટલી બધી ત્રાસ છે કે કોઈ કહેવાની સીમા નહીં.
શું હવે ખેડૂતોની માંગણી શું છે?
ખેડૂતની માંગણી કે આ ઘુડખરમાં લઈ જઈને ખેડૂતોને ફ્રી કરે અથવા તો ખેડૂતોને કહે કે તમારે તમારી રીતે હાંકી કાઢો, તો અમે હાંકી કાઢશું, બીજું શું?
ખેડૂત હિત રક્ષક સમિતિના સમર્થનમાં હવે Congress પક્ષ પણ આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ રથવી દ્વારા ખેડૂત હિત રક્ષક સમિતિ સાથે રહીને ફક્ત 10 ગામો નહીં પરંતુ આખા સુરેન્દ્રનગર જિલ્લા માટે લડત ચલાવવા આહ્વાન કરવામાં આવ્યું.
અત્યારે જે ચાલી રહ્યું છે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી, તમે કાલે પણ જોયું, સુરેન્દ્રનગર જિલ્લાના 10 ગામના ખેડૂતોને ઘુડખરથી ખૂબ પરેશાની હતી. પોતાના પાકમાં પાકનું રંજાડ કરતા હતા, માંડ મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતો હતો, ત્રાહિમામ પોકારી ગયા હતા. આ બધી જવાબદારી સરકારશ્રીની, વહીવટતંત્રની હોય છે. પણ જ્યારે બે બાંકડો લાચાર ખેડૂત છે, એનું કોઈ સાંભળતું નથી, ત્યારે આવા ખેડૂત સંગઠન, ખેડૂત હિતરક્ષક સમિતિ જેવા માણસો આગળ આવે છે અને ખેડૂતોની વહારે આવે છે. કાલે સુરેન્દ્રનગરમાં 10 ગામના ખેડૂતો ગયા, છેક દુધરેજથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી ગયા અને ત્યાં આવેદનપત્ર આપ્યું અને કહ્યું કે તમે અમારી આ માંગણી આને યોગ્ય જગ્યાએ ઘુડખરોને તેમના અભયારણ્યમાં યોગ્ય જગ્યાએ મૂકો, ન કે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી પણ આને અમે રેલી સ્વરૂપે જઈશું. એટલે આપના માધ્યમથી હું કહેવા માગું છું, આ ફક્ત તો 10 ગામની જ વાત થઈ, આ એવું નથી, આ ગામો ગામની સમસ્યા છે. ખેડૂત કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ કંઈ નથી, ખેડૂત ખેતી કરે તે ખેડૂત.
એટલે મારું તો વિશેષ કરીને મારું Surendranagar જિલ્લાનું dasada તાલુકાનું આદરિયાણા ગામ, અને આદરિયાણા ગામ એટલે કચ્છના નાના રણના બિલકુલ નજીક, તેના કાંઠા રણના કાંઠા વિસ્તારમાં ફતેપુર હોય, ઝીંઝુવાડા હોય, ધામા હોય, ભલગામ હોય, નવા હોય, રોજવા, વિસનગર, પાડીવાડા, સુરેલ, જાડિયાણા, સલી, આ બધા જ ગામોને આ જ સમસ્યા છે. એટલે આપના માધ્યમથી ખેડૂત મિત્રોને હું કહેવા માગું છું, આ કોઈ રાજકીય વાત નથી, કોઈ રાજકીય લાભ લેવાની વાત નથી, ફક્ત ને ફક્ત ખેડૂતોના હિત માટે. તમને પણ એવું લાગતું હોય કે આપણી જમીનમાં ઘુડખરથી, રોજથી, ભૂંડથી ત્રાહિમામ છીએ, આપણે નથી ઊંઘી શકતા, નથી ખાઈ શકતા, તમે પણ તમારી વાતને રજૂ કરવા માગતા હોય અને અમારી સાથે જોડાવા માગતા હોય તો તમે મારા પર્સનલ નંબર, વોટ્સઅપ નંબર 9427552149 ઉપર વોટ્સઅપ કરી શકો છો, અથવા તો તમારા ભાવ પ્રતિભા હોય તે આ માધ્યમથી પણ તમે મને કોમેન્ટ કરી શકો છો. અને હું તો ખાસ કરીને પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રિક મીડિયા હોય, એ મિત્રોને કહું છું કે આ ખેડૂતોની વેદના જે સરકારે કરું છું એ તો નહીં સાંભળે, પણ આપના માધ્યમથી ઉજાગર કરો અને આપનું કરેલું આ ભગીરથ કાર્ય કોઈ ગરીબ માણસના પેટનું કારણ બની શકે તો એ તમને ખૂબ જ એક તમારા જીવનનું મોટું પુણ્ય ગણાશે. એટલે દરેક ખેડૂતોને આહવાન કરું છું, તમે પણ જોડાઓ. આ કોઈ રાજકીય લાભ ખાટવાની વાત નથી. ઇલેક્શન આવે, ચૂંટણી આવે, તમારે જ્યાં મત દેવા હોય એ દેજો, તમને કોઈ જ કંઈ નહીં કહે, પણ ફક્ત આ તમારી આજીવિકાનો સવાલ છે. તો આપ દરેક ખેડૂતને વિનમ્ર વિનંતી કરું છું, આપને પણ કાંઈક તકલીફ હોય, આપના ગામની સમસ્યા હોય તો અમારી સાથે જોડાઓ. પાટડી હિતરક્ષક સમિતિના સંયોજક વિક્રમભાઈ રબારી હોય, યા અશોકભાઈ પટેલ હોય, પ્રવીણભાઈ વકીલ હોય, યા પ્રશાંતભાઈ પારીખ હોય, ભક્તિ ગોસાઈ હોય, વસરામ કાકા હોય, મનસુખ કાકા હોય, ચાહે પણ કોઈ પણ હોય, બધા જ તમારી સાથે છે. આપ મોટી સંખ્યામાં આવો અને મોટું આ મોટા ફલક ઉપર આપણે આ ખેડૂતોનો પ્રશ્ન લઈ જઈએ અને એનું નિરાકરણ લાવીએ. તો કાલે ઉઠીને ગરીબ માણસોના હિતની વાત કરનાર જો કોઈ જ નહીં હોય તો શું કરશું? આવો આપ સાથે મળી અને આ વસ્તુ કરીએ. ખરેખર આ કરવાની તો કોની જરૂરિયાત છે? જેની સરકાર, જે આપણો પ્રતિનિધિ. અહીં તો એવું છે કે સ્થાનિક ધારાસભ્યને પેલા સ્કૂલના શિક્ષક જેવું થાય છે. માસ્તર છોકરાઓને કહી દે કે ભાઈ કાલ આ પાઠનું લેસન કરજો, એમ ખેડૂત હિત રક્ષક સમિતિવાળા કહે છે કે અમારો આ ખેડૂત પાક નિષ્ફળનો મુદ્દો, આ બાણું તાણુંનો મુદ્દો, જેટલું બતાવીએ છીએ એટલું જ કરવાનું. અરે ભાઈ, હોશિયાર વિદ્યાર્થી હોય તો એ તો આપેલું લેસન તો કરે જ, પણ કાલે બીજા પણ પ્રશ્નોની રજૂઆત. એટલે આપના માધ્યમથી ટકોર કરવાનું વારંવાર એ જ કહેવાનું થાય છે, તમે પણ સત્વરે જાગો. આ અમે તમને બતાવીએ એના કરતાં જ આ તમારું કરવાનું છે. વારંવાર કહેવું યોગ્ય નથી. આપ ખૂબ જ સમજદાર છો.
ઘુડખરના ત્રાસથી જિલ્લાના ખેડૂતોને મુક્ત કરાવવા ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી છે. અધિકારી અને મંત્રીથી લઈને સંતરી સુધી તમામ જગ્યાએ અવારનવાર રજૂઆત કરી છે. વન વિભાગને તો રજૂઆતો કરી પણ કોઈ ફરક પડ્યો નથી. એટલે હવે એ કહીએ તો અતિશયોક્તિ નથી કે ઘુડખરનું અભયસ્થાન હવે ખેડૂતો માટે ભયસ્થાન બન્યું છે. માટે અમે કહીએ છીએ કે વન વિભાગ અને તંત્ર સત્વરે ખેડૂતોને આશ્વસ્ત કરે કે ઘુડખર મામલે ઝડપથી નિરાકરણ લાવશે, નહીતર ખેડૂતોના ગુસ્સાનો ભોગ તંત્રએ બનવું પડે તો નવાઈ નહીં. જય જવાન, જય કિસાન.